હા જી મેડમ, શું ઘટના ઘટી હતી?
મચ્છીપીઠ પાસે એક જ કોમના બંને કોમના એક જ કોમના જે છોકરાઓ છે એમની વચ્ચે અંદર અંદર ઝઘડો થયેલો ને જેને છોકરાઓ એકબીજાની સાથે ઝઘડતા હતા ત્યારે મોટા એમને છોડાવવા વચ્ચે પડ્યા ત્યારે મારા જે મારામારી જેવું થયું અને એમાં ત્રણ જણને સામાન્ય ઈજા થઈ છે અને ઝઘડામાં સાતથી આઠ લોકો સામેલ હતા. હાલમાં અહીંયા શાંતિ છે, ઉચ્ચ અધિકારીઓ હાજર છે અને કોઈ અનિચ્છનીય બનાવ આગળ ન બને એની ખૂબ તકેદારી રાખવામાં આવેલી છે.
અ, ધરપકડ કરવામાં આવી છે કોઈની?
હાલ ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે અને ધરપકડ માટે પણ કાર્યવાહી કરી રહ્યા છીએ અમે.
સીસીટીવી ફૂટેજ કોઈ આવ્યું હોય હાથમાં?
ફૂટેજની કાર્યવાહી ચાલુ છે.
ઘટના ઘટી હતી ભાઈ?
એકચ્યુઅલી એવું હતું કે અમારું ઘર રાવપુરા મચ્છીપીઠ સલાટવાડા મેઇન રોડ પર છે. શાલીમાર હોટલ અમારી જ છે. મેઇન રોડ પર એવું એકચ્યુઅલી હતું કે જે આરોપી હતા જે એટલે મારામારી કરી, એટલે જે સિજાદ, આસિફ, સાહિલ, ફારૂક, મુફીદ અને અમજા, રેડિયમ ગેંગ એમનું નામ છે. તો શોર્ટમાં એકચ્યુઅલી એની બીજી કંઈ અદાવતથી બીજા જોડે એટલે મગજમારી ચાલતી હતી. તો એ ભાઈ એટલે અમારી દુકાન પર ઘૂસીને એટલે સેલ્ફ ડિફેન્સ માટે અમને બચાવવા માટે અમારી પાસે આવી ગયો સામેવાળો. તો પછી જે સામેવાળા હતા તો એમણે ડાયરેક્ટ અમારા પર જ હુમલો કરી દીધો. તો એમાં છોડાવવા માટે મારા ઘરવાળા પણ પડ્યા, જેમાં મારા ફાધર છે, મારા ચાચા છે, મારી ફફુ છે અને મારો ભાઈ છે, એમને પણ બહુ વધુ વાગેલું છે. હવે એમાં એવું છે કે જો છોડાવતા વખતે મારી જે ફફુ છે તો એમની જે રકમ હતી ગોલ્ડથી તો એ પણ એટલે લઈ લીધી છે અને સોનાની ચેઇન પણ હતી એ પણ તોડી લીધી છે. ને બીજું એવું છે કે એમને એટલે જમીન પર ઘસાડીને નીચે ફેંકીને પછી એવું અટેક કર્યું છે. અને મારો જે ભાઈ છે એમને પણ પ્લાસ્ટર આવ્યો છે, એનું નામ યામીર છે, એમની પર એટલે હડ્ડી જે છે માઇનર ક્રેક થઈ ગઈ છે અને હટી ગઈ છે. ને માને પણ એટલે વાગેલું છે પણ મને નોર્મલ જ છે, એવું કંઈ નહીં.
આપનો પરિચય?
મારું પરિચય, મારું નામ શેખ અલમાસ છે અને મારું રહેવાનું મચ્છીપીઠ, શાલીમાર હોટલ.
ફેંકી દીધું, બાલથી ખેંચ્યું. હું મારા માસીને છોડાવવા ગયો તો એ કોઈ પાઇપ ફટકો મારી તો હાથ મૂકી દીધો ઉપર.
તો તમને શું વાગ્યું?
લોખંડનો પાઇપ હતો એક.
કોએ માર્યો હતો?
એવું હોય હોય તો રહેતો નહીં, મને કોઈને ઓળખતો નહીં એ બાજુ.
તો તમે ક્યાં રહો છો?
હું વાડીમાં રહું છું.
તો અહીંયા આગળ શા માટે આવ્યા હતા?
મારી હું જોબ કરું છું શાલીમાર હોટલમાં, મારી મામાની ત્યાં.
કેટલા લોકો હતા સામે?
વીસથી પચીસ લોકો હતા.
શું શું કહેતા હતા?
એ તો કંઈ નહીં, એ તો પહેલાં લડતા હતા, એમના કંઈ બીજી લડાઈ હતી તો એ મારતા મારતા આપણી હોટલમાં આવ્યા. તો આપણા ભાઈએ આવું કીધું, ભાઈ હોટલમાં ધંધો છે, તમે બહાર જઈને લડો. તમારા ભાઈને બહાર પકડીને લાવ્યા ને એને ત્યાં મારવા લાગ્યા, તો હું જોઈને છોડાવવા ગયો ને મારી માસી થઈ ગયા, તો મારી માસીને કાનનું ઇયરિંગ, સોનેની ચેન આ બધું ખેંચી નાખ્યું ને એમના ઘસીટતા ઘસીટતા એ બાજુ લઈ આવ્યા.
કેટલા લોકો હતા સામે?
વીસથી પચીસ લોકો હતા.
આપનો પરિચય?
હું યામીન ધોબી.